ભારે mavthani aagahi સામે આવી છે. ખેડૂતો સાવધાન થઈ જજો, માવઠા પછી પણ માવઠું થશે. ડિસેમ્બરના અંત પછી ઉત્તરાયણ બાદ પણ હવામાનમાં પલટો આવશે. અંબાલાલ પટેલની મહત્વની આગાહી સામે આવી છે. જાન્યુઆરીની શરૂઆત સુધી વાતાવરણમાં પલટા જોવા મળશે અને મકર સંક્રાંતિ એટલે કે 14 જાન્યુઆરી બાદ પણ વાતાવરણમાં મોટા ફેરફારો આવશે અને માવઠું થવાની શક્યતાઓ રહેશે, આવું અંબાલાલ પટેલનું અનુમાન છે. ત્યારે paresh goswami, ambalal patel અને હવામાન વિભાગ આ ત્રણેયની આગાહી વિશે આજના ખાસ વિડીયોમાં વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujaratમાં છેલ્લા એક સપ્તાહથી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો હતો અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં શીતલહેર પણ ફરી વળી હતી, પરંતુ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતાની સાથે જ Gujaratના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે શિયાળાની સિઝનનો પ્રથમ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં આવી રહ્યું છે, ત્યારે બંગાળના ભેજ અને અરબ સાગરના ભેજના કારણે કમોસમી વરસાદ, કરા અને પવનના તોફાન દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી, મધ્યપ્રદેશ સુધી અને Gujaratના કેટલાક ભાગો સુધી તેની અસર વર્તાશે, જેના લીધે ઉત્તર Gujaratના ભાગોમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલના ભાગો, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ રહેશે. અમદાવાદમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે અને દક્ષિણ Gujaratના કેટલાક ભાગો અને કચ્છના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. 27 ડિસેમ્બરથી લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે અને ઠંડીનું પ્રમાણ ઘટશે. ઉત્તર Gujaratના ભાગોમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. કચ્છમાં તાપમાન નીચું 10 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ રહેશે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં, જૂનાગઢના ભાગોમાં અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં મહત્તમ તાપમાન 26 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતાઓ રહેશે. ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવો અહેસાસ થશે. 25 ડિસેમ્બરથી 27 ડિસેમ્બર સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, તેના કારણે દેશ સહિત Gujaratના ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેશે. જાન્યુઆરીની શરૂઆત સુધી વાતાવરણમાં પલટો જોવા મળશે અને મકર સંક્રાંતિ એટલે કે 14 જાન્યુઆરી બાદ પણ વાતાવરણમાં મોટા ફેરફારો આવશે અને માવઠું થવાની શક્યતાઓ રહેશે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે Gujarat સહિત વાદળો બનવાના લીધે વાતાવરણમાં પલટો આવ્યા કરશે. 25, 26 અને 27 ભર શિયાળે Gujaratમાં ખાબકશે વરસાદ, આ વિસ્તારોમાં તીવ્રતા વધુ રહેશે. હવે વાત કરીએ પરેશ ગોસ્વામીની આગાહીની. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 3 દિવસ mavthani aagahi કરી છે. સાથે જ તેમણે રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધુ રહેશે તે અંગે પણ જણાવ્યું છે. Gujaratમાં ભર ભર શિયાળે કમોસમી વરસાદનો ખતરો તોળાઈ રહ્યો છે. લાંબા સમયથી હવામાન નિષ્ણાતો દ્વારા આ સમયગાળા દરમિયાન mavthani aagahi કરવામાં આવી રહી છે, ત્યારે હવે હવામાન વિભાગે પણ રાજ્યમાં માવઠાનું પૂર્વાનુમાન વ્યક્ત કર્યું છે. આ સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 3 દિવસ mavthani aagahi કરી છે. સાથે જ તેમણે રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠાની તીવ્રતા વધુ રહેશે તે અંગે પણ જણાવ્યું છે. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી સામે આવી છે. તેમણે આવનારા સમયમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટા અને માવઠા અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે. 21થી 28 ડિસેમ્બર સુધીના સેશનમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદી ઝાપટા પણ પડી શકે છે. ખાસ કરીને 25, 26 અને 27 ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ઝાપટા પડવાની શક્યતાઓ વધારે છે. દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, ત્યારે બેક ટુ બેક વરસાદી સિસ્ટમો પસાર થઈ રહી છે, જ્યાં એક મજબૂત વરસાદી સિસ્ટમ ત્યાંથી પસાર થવાની છે, જ્યારે ઉત્તર ભારત પરથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવા જઈ રહ્યું છે, જેના લીધે ઉત્તર ભારતમાં ખૂબ હિમવર્ષા થાય તેવી શક્યતાઓ છે. આ તમામ પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેના લીધે Gujarat ના હવામાનમાં પલટો આવશે અને અનેક વિસ્તારોમાં માવઠાનો વરસાદ પડશે. આજથી વધુ વાદળછાયું વાતાવરણ થશે. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, મધ્ય Gujarat અને ઉત્તર Gujarat ના ભાગોમાં વાદળછાયું વાતાવરણ થશે. વધારે વાત કરીએ તો 25, 26 અને 27 આ 3 દિવસે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે. આ માવઠાની અસર રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ જોવા મળશે. વાવ, થરાદ, ધાનેરા, ઈડર, વડાલી, અમીરગઢ અને ઇકબાલગઢમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. સાથે જ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ત્રણેય દિવસ માવઠાના વરસાદની શક્યતાઓ રહેલી છે. અરવલ્લીમાં હળવા સામાન્ય ઝાપટા, જ્યારે અમુક સેન્ટરમાં મધ્યમથી ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. મહીસાગરમાં લુણાવાડાના આસપાસના વિસ્તારોમાં મધ્યમથી ભારે ઝાપટા પડી શકે છે. દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડશે. ભરૂચ, ડાંગ અને વલસાડમાં સામાન્યથી મધ્યમ ઝાપટા પડે તેવું અનુમાન છે. કચ્છમાં ઘાટા વાદળોથી ઘેરાઈ જશે, ત્યાં ભારે ઝાપટાની શક્યતાઓ નથી. સૌરાષ્ટ્ર, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. બાકીના વિસ્તારોમાં માવઠાનો બહુ ખતરો દેખાતો નથી. આ થઈ પરેશ ગોસ્વામીની આગાહી. હવે વાત કરવાની છે હવામાન વિભાગને લઈને આગાહીની. ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને સાચી અને સચોટ માહિતી મળી રહેશે. સાથે સાથે જેટલું બને તેટલું હવામાન નિષ્ણાતોની તમામ આગાહી એક જ વિડીયોમાં અમે કવર કરવાની કોશિશ કરીએ છીએ, જેના લીધે ખેડૂત મિત્રોને એક જ વિડીયામાં તમામ હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે, તેમની માહિતી શું છે, તે સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં મળી રહે. તો બીજી બાજુ આજે અમદાવાદ અને સાબરકાંઠાનું વાતાવરણ પલટાયું છે. તાપમાનનો પારો ઉંચકાયો છે.
જગતના તાતની ચિંતા હવે વધી રહી છે. Gujarat ના અનેક વિસ્તારોમાં 2થી 3 ડિગ્રી તાપમાનનો પારો ઊંચો ગયો છે. આ સાથે હવામાન વિભાગે અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. આજે સવારથી જ અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે. શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. સૂર્યપ્રકાશ ન દેખાતા અમદાવાદીઓને ઠંડીનો વધારે અનુભવ થઈ રહ્યો છે. તો બીજી બાજુ Gujarat ના અનેક વિસ્તારોમાં 2થી 3 ડિગ્રી તાપમાનનો પારો ઊંચો ગયો છે. આ સાથે હવામાન વિભાગે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. અમદાવાદની સાથે સાબરકાંઠા જિલ્લામાં પણ વાદળછાયું વાતાવરણ છવાયું છે. કડકડતી ઠંડી વચ્ચે વાદળો ઘેરાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. શિયાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાતા જગતના તાતની ચિંતા વધી છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે Gujarat માં સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું છે. અહીં છેલ્લા 24 કલાકમાં તાપમાન વધીને 7.2 ડિગ્રી નોંધાયું હતું. આ સાથે અમદાવાદમાં 17.6, ગાંધીનગરમાં 17.5 અને વડોદરામાં પણ 17.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉપરાંત રાજકોટમાં પણ તાપમાન વધીને 13 ડિગ્રી નોંધાયું છે. સુરતમાં તો તાપમાન વધીને 19.2 ડિગ્રી નોંધાયું છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે Gujarat ના હવામાન અંગે માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી સપ્તાહના 5 દિવસ દરમિયાન હવામાન શુષ્ક રહેશે, જ્યારે સપ્તાહના અંતમાં Gujarat ના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની સંભાવના જોવા મળશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી 5 દિવસ શુષ્ક હવામાનની સંભાવના છે, જે બાદ 27 ડિસેમ્બરે સૌરાષ્ટ્ર, ઉત્તર Gujarat સહિતના 15 જિલ્લામાં વરસાદની વકી છે. 27 ડિસેમ્બરે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. જ્યારે 28 ડિસેમ્બરે 13 જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. 28 ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ વિડીયોમાં અમે ચોક્કસપણે ત્રણેય નિષ્ણાતોની આગાહીને સ્પષ્ટપણે દર્શાવી છે. ખેડૂત મિત્રોને જો વિડીયો ઉપયોગી લાગે તો જરૂરથી વિડીયોને તમારા અન્ય ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. લક્ષદ્વીપ અને તેની નજીકના માલદીવ વિસ્તાર પર નીચા દબાણનું ક્ષેત્ર છે, જેની સાથે ચક્રવાતી પરિભ્રમણ પણ સમુદ્ર સપાટીથી 5.8 કિમી સુધી વિસ્તરે છે. આગામી 24 કલાકમાં તે પશ્ચિમ તરફ આગળ વધે તેવી શક્યતા છે. તે જ સમયે શુક્રવારે આંદમાન સમુદ્રના મધ્ય ભાગ અને થાઇલેન્ડના અખાતને અડીને આવેલા વિસ્તારોમાં સક્રિય ચક્રવાતનું પરિભ્રમણ હવે દક્ષિણ આંદમાન સમુદ્ર અને તેની નજીકના વિસ્તારોમાં સ્થિત છે, જેના કારણે નીચા દબાણનો વિસ્તાર બનશે. 15 ડિસેમ્બરની આસપાસ દક્ષિણ પૂર્વ અને બંગાળની ખાડીમાં આ વાવાઝોડું સક્રિય થયું છે. આગામી 2 દિવસમાં તે તામિલનાડુના તટ તરફ આગળ વધે તેવી શક્યતા છે. આંદમાન સમુદ્રમાં સક્રિય સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર દક્ષિણના રાજ્યોમાં જોવા મળશે. તામિલનાડુમાં 16થી 19 ડિસેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના હતી, જે મુજબ વરસાદ વરસ્યો છે. કેરળમાં 18 અને 19 ડિસેમ્બરે, પુડુચેરી, તટીય આંધ્રપ્રદેશ અને દક્ષિણ કર્ણાટકમાં 17થી 18 ડિસેમ્બરે વરસાદ પડ્યો છે. તેમજ આ રાજ્યોમાં ગાજવીજ સાથે વીજળી પડી છે. 15 ડિસેમ્બરે આંદમાન અને નિકોબાર ટાપુઓમાં વરસાદ પડ્યો છે. આ સિવાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવના કારણે 16 અને 17 ડિસેમ્બરે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં હળવા વરસાદ સાથે હિમવર્ષા પણ થઈ છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ વરસાદને લઈને રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. વરસાદ બાદ ઉત્તર ભારતમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે અને તીવ્ર હાડકાને ઠંડક આપનારી ઠંડી પડશે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, બિહાર, Gujarat, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, ચંદીગઢમાં કડકડતી ઠંડી પડી રહી છે. આ રાજ્યોમાં આગામી 5 દિવસ સુધી ઠંડીની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે મકર સંક્રાંતિથી માર્ચ સુધીમાં અંબાલાલની મહત્વની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં ભારે ઠંડી અને કમોસમી વરસાદની આગાહી છે. વધુમાં તેઓ જણાવે છે કે Gujarat ના કેટલાક વિસ્તારોમાં ઠંડી વધી છે તો કેટલાક વિસ્તારોમાં ઘટી છે. એક તરફ અમદાવાદ અને ગાંધીનગરમાં ઠંડી ઘટી છે તો નલિયામાં વધી છે. નલિયામાં 5.7 ડિગ્રી સાથે કોલ્ડ વેવનો અનુભવ થઈ રહ્યો છે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા રાજ્યમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પડી રહી છે કાતિલ ઠંડી, જ્યારે અન્ય વિસ્તારોના તાપમાનમાં વધારો થતાં ઠંડીથી રાહત મળી છે. હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા ઠંડીને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી દિવસોમાં રાજ્યમાં કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ ambalal patel દ્વારા 17 ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે, તેમજ 16થી 24 ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં કમોસમી વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. લો પ્રેશર વિસ્તારની અસરને કારણે 20 ડિસેમ્બરે આંધ્રપ્રદેશમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. તમિલનાડુ અને પુડુચેરીના કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડશે. ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં 20થી 21 ડિસેમ્બરે, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં 20થી 24 ડિસેમ્બર સુધી વરસાદ થઈ શકે છે. તેમજ આસામ અને મેઘાલયમાં 21થી 23 ડિસેમ્બર દરમિયાન વરસાદની સંભાવના છે. આઈએમડી અનુસાર જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન માઇનસમાં હતું. ગુરુવારે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર નીચા દબાણનું ક્ષેત્ર પશ્ચિમ મધ્ય ક્ષેત્રમાં હતું. તે આગામી 24 કલાકમાં તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠા તરફ આગળ વધે તેવી શક્યતા છે, જેના કારણે દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે પવન અને ભારે વરસાદ થશે. ઉપરાંત પશ્ચિમ હિમાલય વિસ્તાર અને આસપાસના મેદાનોને અસર કરવા માટે 27 ડિસેમ્બરથી એક નવું પશ્ચિમી વિક્ષોભ સક્રિય થઈ શકે છે.
Gujarat ના વાતાવરણમાં મોટી ઉથલપાથલ જોવા મળવાની છે, કારણ કે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા વાવાઝોડાથી Gujarat ના વાતાવરણમાં મોટી હલચલ થવાની છે. ભર શિયાળે mavthani aagahi આવી છે. આગામી 24 કલાકમાં આ દરિયાકાંઠે જોરદાર પવન ફૂંકાશે, જેને કારણે દેશના 11 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. તો અનેક રાજ્યોમાં કોલ્ડ વેવનું એલર્ટ જાહેર કરાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે 16થી 22 ડિસેમ્બર Gujarat તરફ વાદળો આવી શકે છે, જેનાથી દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આગામી 26 ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનવા જઈ રહી છે, જેને કારણે 26થી 4 જાન્યુઆરી સુધી માવઠું આવી શકે છે. 4 જાન્યુઆરી બાદ ઠંડીમાં વધારો થઈ શકે છે. ઉત્તરાયણ આસપાસ પશ્ચિમી વિક્ષેપ આવતા ઠંડી વધશે. કેટલાક વિસ્તારોમાં માવઠું આવી શકે છે. જાન્યુઆરી માસ ઠંડો રહી શકે છે, એટલે કે આ મહિનામાં કાતિલ ઠંડી પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં 2 દિવસમાં 3થી 4 ડિગ્રી તાપમાન વધ્યું છે. હિમાલયના વિવિધ વિસ્તારોમાં થયેલી હિમવર્ષાના કારણે પણ જે છે ઠંડી વધી રહી છે. હિમવર્ષાના કારણે શરૂ થયેલા ઠંડા પવનોની દિશા બદલાઈને ઉત્તર તરફ ફંટાતા ઠંડી થોડી ઓછી થઈ છે. આ સાથે આગામી 5 દિવસ લઘુત્તમ તાપમાનમાં ફેરફાર થવાની ખાસ શક્યતા નથી. વાત કરીએ ખાસ Gujarat ની, તો Gujarat માં ઠંડી કોલ્ડ વેવ વધશે કે ઘટશે? હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી આગામી 24 કલાક માટે શું છે તેના વિશે જાણીએ. હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક માટે પણ કોલ્ડ વેવની આગાહી અપાઈ છે, જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat માં મહત્તમ તાપમાન વધવાની આગાહી કરી છે. Gujarat માં હાલ શિયાળો જામી રહ્યો છે. ગાત્રો થીજવતી ઠંડી પડી રહી છે. છેલ્લા 24 કલાકમાં Gujarat ના 2 જિલ્લામાં કોલ્ડ વેવની સ્થિતિ નોંધવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાક માટે પણ કોલ્ડ વેવની આગાહી આપવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat માં મહત્તમ તાપમાન વધવાની આગાહી કરી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આજે Gujarat ના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat માં આગામી 7 દિવસ હવામાન શુષ્ક જોવા મળશે. સૌરાષ્ટ્ર કચ્છ રીજનમાં તાપમાનમાં કોઈ મોટો તફાવત નહીં આવે. આ સાથે Gujarat રીજન અને સૌરાષ્ટ્ર કચ્છ સિવાયના વિસ્તારોમાં પણ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તાપમાન રાઇઝિંગ ટેન્ડન્સીમાં જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં Gujarat ના 2 સ્ટેશન પર કોલ્ડ વેવની સ્થિતિ નોંધવામાં આવી છે, જેમાં કચ્છના નલિયામાં 6.4 ડિગ્રી અને રાજકોટમાં 9.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધવામાં આવ્યું છે. મોસમ વૈજ્ઞાનિકે વધુમાં જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં 13.4 અને ગાંધીનગરમાં 13.3 ડિગ્રી તાપમાન નોંધવામાં આવ્યું છે. આ સાથે જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં Gujarat માં કોલ્ડ વેવની વોર્નિંગ આપવામાં આવી છે, જેમાં મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો સામેલ છે. કચ્છમાં નલિયા જ્યાં 6 ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની સંભાવના છે. આ સાથે પોરબંદરમાં 11 ડિગ્રી અને રાજકોટમાં 8 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની સંભાવના છે. અભિમન્યુ ચૌહાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હાલ ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આગામી 24 કલાક કોલ્ડ વેવની આગાહી આપી છે. આ ઉપરાંત વિસ્તારોમાં થોડું પશ્ચિમના પવનોનું પણ અસર છે, જેના કારણે તાપમાનમાં થોડો વધારો જોવા મળી શકે છે. કોલ્ડ વેવ અંગે સમજાવતા અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે કોલ્ડ વેવ સામાન્ય રીતે યલો એલર્ટ સાથે આપવામાં આવે છે. આમાં સામાન્યથી તાપમાનમાં 4.5 ડિગ્રીનો ઘટાડો નોંધાય ત્યારે કોલ્ડ વેવ જાહેર કરવામાં આવે છે. સમુદ્ર કિનારે આવેલા વિસ્તારોમાં 15 ડિગ્રી લઘુત્તમ તાપમાન હોવું જરૂરી છે. અહીં 4.5 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થાય તો કોલ્ડ વેવની સ્થિતિ સર્જાય છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat ની હવામાન અંગેની આગાહીમાં જણાવ્યું છે કે 26 ડિસેમ્બર સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા નથી. લઘુત્તમ તાપમાનમાં ફેરફાર નહીં થાય, પરંતુ મહત્તમ તાપમાનમાં Gujarat ના ભાગોમાં વધવાની શક્યતા રહેશે. તાપમાન વધવાનું કારણ એ છે કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી, જેના કારણે તાપમાન વધશે અને દિવસના ઠંડી ગાયબ થઈ હોય તેવો અહેસાસ થશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે મહત્તમ તાપમાન ઉત્તર Gujarat માં 26થી 28 ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં મહત્તમ તાપમાન 25થી 26 ડિગ્રી અને સૌરાષ્ટ્રના ભાગોમાં 28થી 30 ડિગ્રી તાપમાન થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat માં મહત્તમ તાપમાન 26થી 30 ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ડિસેમ્બરના એન્ડમાં ફરી ઠંડીનું જોર વધશે. 26 ડિસેમ્બર બાદ ફરી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે અને ડિસેમ્બરના એન્ડમાં ઠંડી પડશે અને જાન્યુઆરીની શરૂઆતમાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડશે. જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 14 જાન્યુઆરી બાદ હવામાનમાં મોટા પલટા આવશે.
તો બસ, આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.